કેટલું?
બેસો એટલે આપણે સમજાવી, એમાં શું હોય સાહેબ છે.
હા ના, બે- અરે ઊભો જ છું ને, બેસવાની જરૂર છે.
कोई बात नहीं, हम खड़े हैं, कोई बात नहीं।
યોગ્ય એટલે શું? તમે કોણ જવાબ આપો? યોગ્ય શબ્દ તમે વાપરો છો તો યોગ્ય એટલે શું?
હા, સમજાવી સમજાવી.
હા
યોગ્ય એટલે દાખલા તરીકે આ ભગુભાઈ છે, એનું ચારસો બાણું સ્ક્વેર મીટરની સાહેબ જમીન છે, સાંભળજો, એટલી આમાં ટાવરમાં જવાની છે.
હા હા હા
તો એના માટે જે કોઈ બજાર કિંમત કે કચ્છમાં જે કોઈ કે અહીંયા જે કોઈ જમીનના બજાર કિંમત ભાવ ચાલે છે એ પ્રમાણે એની માગણી છે, એટલા રૂપિયા આપી દે, કંપની કામ ચાલુ કરે.
એટલે કેટલી બજાર કિંમત ચાલે છે, કેટલા રૂપિયાની માંગણી? કેટલી બજાર કિંમત ચાલે છે, કેટલા રૂપિયાની માગણી છે?
એમની માંગણી છે અડત્રીસ ટકા.
અડત્રીસ લાખ રૂપિયા ખાલી ચાર પગ વચ્ચે જમીન, પછી તારના ને અલગ, ફસલના ફસલના અલગ.
હા, તારના અલગ, હા, ફસલના એમાં આવી ગયા, ફસલના અલગ નહીં, ફસલના એમાં આવી ગયા.
અચ્છા, અડત્રીસ લાખમાં આવી ગયા.
હા, એમાં જો સાંભળો એક મિનિટ, એટલી માંગણી એ ખેડૂતની છે, સાંભળજો.
સાહેબ જુઓ, હા હા હમ
હવે એમાં સાહેબ જ્યાં જો આમાં એ થાય એવું છે, કચ્છમાં ઘણી જગ્યાએ આ જ કંપનીએ ક્યાંક આ મોટો માટીનો ઢગલો પડ્યો ને એટલા રૂપિયા પણ આપ્યા છે અને ક્યાંક આટલું પણ આપ્યું છે. તો કદાચ આ ખેડૂતની માંગણી વધારે હશે ભગુભાઈની, તો એની જે યોગ્ય સુટેબલ થતી હશે તે અમે પણ સમજાવશું, કંપની પણ સમજાવશે અને એટલે આપણે કામ કરવા દેશું.
સાહેબ જુઓ, કલેક્ટર સાહેબનો ડીએલવીસી પ્રમાણેનો જે ઓર્ડર છે એ સેવન્ટી નાઇન રૂપીસ છે, બરાબર? અમે એ ઓર્ડર ઓર્ડર અમારી પાસે છે, અમે ઓર્ડર પ્રમાણે વાત નથી કરતા.
वो ऑर्डर है हमारे पास।
અમે મેક્સિમમ બીજા જે ખેડૂતોને આલ્યા છે એ પ્રમાણે પૈસા આપવા અમે તૈયાર છીએ. એ છતાં બી એ લોકો એમ કે ભાઈ માર્કેટ રેટ, માર્કેટ રેટ તો હવે આ ખેતરનો માર્કેટ રેટ અમે નક્કી ના કરીએ, કલેક્ટર નક્કી કરે ને. એણે તો અમને એંસી રૂપિયા ભાવ આપ્યો છે, તોય અમે જે બીજાને આપ્યો છે એ ભાવ આપવા તૈયાર છીએ.
એ કેટલા આપવા કેટલા આપવા માંગે?
એ છતાં બી એમને એ છતાં એ છતાં બી એમને એમ હોય કે ના
તમે ડાયરેક્ટ વાત કરો.
ઓકે ઓકે શ્યોર.
અમે આડત્રીસ લાખ રૂપિયા લઈએ તો આડત્રીસ લાખનો કોઈ આધાર તો હોવો જોઈએ ને ભાઈ.
સારું નહીં લાગે. પાણી પાણી પીવડાવજો બધાને. રાહુલભાઈ, રાહુલભાઈ
બે આમ શિસ્ત નહીં લાગે. અરે આ સાહેબ બેસી ગયા. ભલે ભાઈ, પાણી પીધો સાહેબ?
હા ભલે ભાઈ, આડત્રીસ લાખ રૂપિયાનો તમારા ભાઈ શું હિસાબ છે ભાઈ?
વિડીયો ઉતારજો અને પાણી પીવડાવો બધાને, બધાને પાણી પીવડાવો.
પાણી છે ભાઈ, કોઈ પાણી પીરો આયા થોડો આમ.
નહીં નહીં, આડત્રીસ લાખ રૂપિયા તમારા ભાઈ કોઈ બાયફર્કેશન છે કે જમીનના આટલા, આના આટલા, આ ભાવ, આ ભાવ, જમીનનો આ ભાવ?
તમે કેટલું આપવા માંગો છો સાહેબ?
નહીં નહીં, મારી વાત નથી કરતો હું.
એમ ના હાલે ને સાહેબ,
તમારી આડત્રીસ લાખ તમે માગો, તમારી માંગણીનો કોઈ બેઝ હોવો જોઈએ ને.
અમારી નહીં, ખેડૂતની માંગણી છે એ.
હા
હવે કંપની કહે કે અમે આટલા આપવા માંગીએ છીએ.
નહીં નહીં, કંપનીએ તો કીધું કલેક્ટરનો હુકમ અમારો એંસી રૂપિયા પ્રમાણે છે, પણ ટોટલ ચાર લાખ રૂપિયા જ થાય છે.
અચ્છા, ચાર થાય છે, બરાબર,
હા બરાબર. હવે તમે આડત્રીસ લાખ રૂપિયા માગો તો એ અમારો મેળ તમારો મેળ નહીં આવતો. તો હવે તમારો ને અમારો મેળ લાવવા માટે શું કરવાની એ વાત, બરાબર ને?
ઓકે. તો હા, યસ યસ યસ. કચ્છ જિલ્લામાં તમે, હા,
તમે યોગ્ય વળતર કહો છો તો યોગ્ય શું એમ?
પાણી આલજો બધા.
કચ્છ જિલ્લામાં તમે અન્ય જગ્યાએ જેટલા પણ આપ્યા,
સાહેબ જો એ અધર વળતરની વાત નહીં કરવાની. તમે એમ વિચારો અમે આ લાઈન કાઢી, એંસી ટકા લાઈન મારી નીકળી, એ ખેડૂતોને જે વળતર આપ્યું એ આપવા તૈયાર છીએ.
બરાબર? તમે એમ કહો આને આટલા આપ્યા, આને આટલા આપ્યા, હવાની વાત નહીં. અમે તો તમને પ્રૂફ સાથે આપશું ને કે ભાઈ આટલા રૂપિયા આ ખેડૂતને આપ્યા, આટલા આ ખેડૂતને આપ્યા. અમે પ્રૂફ સાથે આપવા તૈયાર છે. અમે આમ હવામાં વાત નહીં કરીએ. અમે ડીડીથી પૈસા આપીએ, કોઈને બે નંબરના પૈસા નથી આપતા. બરાબર? સરકારનો હુકમ ઓગણએંસી રૂપિયાનો, એ છતાં બી અમે પૈસા વધારીને આપીએ ખેડૂતને, જે ખેડૂતે કામ કરવા દીધું છે. ભાઈ તમે અન અનડ્યુ માંગણી કરો કે ભાઈ આડત્રીસ લાખ રૂપિયા થાંભલાના ચાર પગ વચ્ચેના ચારસો બાણું જમીનના આપી દો, ચારસો બાણું મીટર ભાગ્યા આડત્રીસ લાખ કરો એટલે કેટલા રૂપિયા થાય ભાવ ભાઈ ગણજે, ખબર પડે.
एकड़ का भाव हो जाएगा बहुत ज़्यादा।
હા હા, અમે અત્યારે એકરનો ભાવ સાહેબ છે ને બત્રીસથી તેત્રીસ લાખ રૂપિયા એકરનો ભાવ કલેક્ટરે નક્કી કર્યો, જૂની લાઈનમાં આપ્યા એ પ્રમાણે આપવા તૈયાર છે. પણ એ લોકો કે આડત્રીસ લાખ રૂપિયા ચારસો બાણું મીટર જમીનના આવતો એકરના કેટલા થયા? એકરના તો તમે ગણો તો સાહેબ એ કરોડોમાં જતું રહેશે.
આ આ લાઈન આ લાઈનમાં તમે કેટલા આપ્યા છે ચારસો બાણું સ્ક્વેર મીટરના થાંભલાના?
અમે નવસો રૂપિયા સ્ક્વેર મીટરના ભાવે પૈસા બીજા પાછલા ખેડૂતોને આપ્યા ને કામ કર્યું છે ભાઈ.
જો મારી વાત સાંભળો, સ્પષ્ટ વાત છે સાહેબ.
હા હા
ખેડૂતે કહી દીધું કે મારે આડત્રીસ લાખની માંગણી છે.
હા, તો એ તો માંગણી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ સાંભળજો.
હા
તમારી વાત પૂરી થઈ ગઈ, હવે તમે મારું સાંભળજો.
હા બોલો.
તમે આટલા પાક વળતરના ને આટલા ત્યાં આપ્યા ને એ નહીં, રકમ બોલો. આટલી રકમ અમે આપવા માંગીએ છીએ. આમ ખેડૂત અહીંયા જ છે ભગુભાઈ, હમણાં જમવાનું લ્યા ગયા છે, એની સામે
જો અમારી વાત સાંભળી લો, જે જૂના ચારસો બાણું મીટરના થાંભલા અમે કર્યા એમાં દસ લાખ રૂપિયા થાંભલાના આપ્યા છે, તારના જુદા આપ્યા છે, તારના નવ હજારના પિસ્તાલીસ આપ્યા છે. એ પ્રમાણે અમે આપવા તૈયાર છે, એના વધારે અમે નહીં આપી શકીએ. આ બહુ ક્લિયર કટ વાત થઈ. તમારે જેને પૂછવું હોય પાછળ અમારા પાછળ લાઈન બનેલી જ છે, એને પૂછી લો પછી તમે કહો.
એની વાત પેલા થાંભલાનું તમે થાંભલાનું પૂછવું મારે કોઈને નથી.
થાંભલાના ચારસો બાણું મીટરના થાંભલાના દસ લાખ રૂપિયા અમે આપેલા, બધું નુકસાની સહિત દસ લાખ રૂપિયા, બરાબર?
નુકસાની
નવસો રૂપિયા ભાવ પ્રમાણે ચોરસ મીટરના એ પ્રમાણે અમે આપ્યા છે.
કેટલા કેટલા મીટર થાંભલાના કેટલા રૂપિયા?
ચારસો અને બાણું મીટરનો થાંભલો હોય, ચારસો બાણું મીટર ગુણ્યા નવસો રૂપિયા કરશો તો ત્રણ લાખ છોતેર હજાર રૂપિયા થશે અને વત્તા ફસલ નુકસાની એમ કરીને દસ લાખ રૂપિયા અમે આપ્યા છે. ત્રણ વખતની ફસલ નુકસાની થાય, ફાઉન્ડેશન, ઇરેક્શન અને સ્ટિંગિંગ, બરાબર? એ ત્રણ વખતની ફસલ નુકસાની અને એ પ્રમાણે અને તાર જે જતો હોય, જેટલા તાર જતો હોય એના ગુણ્યા નવ હજાર પિસ્તાલીસ, એ પ્રમાણે રૂપિયા અમે આપવા તૈયાર છે. એનાથી વધારે રૂપિયા અમે નહીં આપી શકીએ. અને એમની ખાલી થાંભલાની ચાર પગ વચ્ચેની આડત્રીસ લાખની માંગણી હોય તો અમને એ મંજૂર નથી.
અરે વડીલ, તો માંગણી હોય, તમને કહેવાનું હોય ને.
હા, માંગણી હોય તો બરાબર છે ને, એ તો બરાબર તમારી વાત.
હવે મારી વાત સાંભળજો.
હા
ચારસો બાણું સ્ક્વેર મીટરના તમે જે શું કહેવાય દસ લાખ રૂપિયા કીધા, ચારસો બાણું સ્ક્વેર મીટરના ને
હમ હમ હમ
દસ લાખ ને ત્રણ ચુમ્મોતેર, બાકી બધા મને
એ ત્રણ ચુમ્મોતેર માંથી હવે દસ લાખ કે તમે લેખિત ત્રણ ચુમ્મોતેર જ આપે.
હમ આ પાક સાથે ફસલ નુકસાની સાથે કહું છું.
ફસલનો ભેગો
ઓકે, હવે જ્યારે યોગ્ય જગ્યાએ જરૂર પડશે સાહેબ ત્યારે હું તમને પ્રૂફ સહિત આપીશ
હમ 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 અરે સાહેબ, હું તમને ક્યાં ના પાડું છું?
મારી વાત સાંભળો,
એના માટે એના માટે હું ના નથી પાડતો. તમે પ્રૂફ આપો અમને કે ભાઈ આના આડત્રીસ લાખ રૂપિયા લો, મને આડત્રીસ આલો તો વાત જુદી છે ને.
નહીં,
તમે તો એમ કહો કે આડત્રીસ લાખ મને આપો, એની વાત છે.
મારી વાત સાંભળો,
તમે કહો હું પ્રૂફ આપીશ, આપો ને મને પ્રૂફ.
મારી વાત સાંભળો,
અત્યાર સુધી ચાર દિવસથી તમે અહીં સંઘર્ષ પર છો, પ્રૂફ ભેગા કરીને આપી દો અમને.
મારી વાત સાંભળો. અમે આ સંઘર્ષ પર નથી, અમે બેઠા છીએ.
આડત્રીસ લાખ રૂપિયા પાછળ આપે, ખોટી
इसमें क्या है, देखिए चार सौ,
मेरी बात सुनिए।
વાત કરો, પ્રૂફ આપીશું.
एक मिनट एक मिनट, नहीं नहीं एक मिनट सुन लीजिए, हम बोलते हैं।
नहीं नहीं, आप लोग बहुत बोले, अभी मेरी सुनिए। एक साइड नहीं चलेगा, दोनों साइड चलना पड़ेगा।
नहीं नहीं, ये तो गुजराती में बोला, मैं हिंदी में भी थोड़ा सुन लीजिए।
बोलिए बोलिए।
चार सौ बिरानवे स्क्वायर मीटर का जो रेट है हमने बोले हैं, और बाकी फसल लेके जो रकम है हमने बोल दिया है। पीछे हमारा अस्सी परसेंट काम हो गया है। पीछे खेडूत तो कोई ऐसा खेडूत तो नहीं है कि हमने हमको काम करने दिया है। तो इतना अभी हमारा दस बीस टका काम बचा है, वो काम में हम क्यों ज़्यादा बढ़तर दे, क्यों दे?
सही बात है।
कोई वजह तो होगी ना, इसलिए देंगे करके। वो हम नहीं दे पाएंगे, हम बाकी खेडूतों के साथ अन्याय थोड़ी करेंगे, नहीं हो पाएगा।
अभी देखिए सर, जैसे ये यहाँ से लाइन निकल रही है, बराबर?
हाँ हाँ
बात सुनिए पहले, बाद में लास्ट में बोलना। आप आपने बोल लिया है, अभी मेरी बारी आई है, बीच में मत बोलना।
बोलिए।
ये लाइन अभी निकल रही है, अभी चार साल पहले इसके बगल में एक लाइन निकली है, वहां पे दो सौ छप्पन स्क्वायर मीटर का नाइन लाख रुपीस मिला है, नौ लाख आपकी ही कंपनी ने दिया है।
हम्म हम्म
हेमंत दवे आपका आदमी था, और दूसरे भी बहुत आपके ऑफिसर्स थे, वो लोग को मालूम है। आपको बात करना है इसको पूछ लीजिए।
नहीं नहीं, ये तो बोलने वाली बात है।
उसकी जब बोलने की बात नहीं है, मेरे मर मेरे पास प्रूफ है, उसकी जरूरत पड़ेगी, ऐसे नहीं दिखाएगा मैं।
हाँ, कहाँ है प्रूफ?
आप बात कीजिए अपनी कंपनी को।
वो हमको मालूम है ना।
आपका सुखदेव सर है, एक मिनट, आपके सुखदेव जी सर है, उसको यहाँ बैठिए, उसको फोन लगाइए, साहब भी सुनेगा, हम भी सुनेगा।
એ બધી વાત છોડે. જૂની લાઈનમાં આપણી પાસે નવસો નો ઓર્ડર હતો, અત્યારે એંસી રૂપિયાનો ઓર્ડર.
हाँ हाँ
अपना ये प्रॉब्लम ये है ना, उस टाइम नौ सौ रुपये का कलेक्टर का ऑर्डर था,
हाँ
ओके,
अभी अस्सी रुपये का ऑर्डर है।
हाँ
अस्सी का नौ सौ करके दे रहे हैं। ये बोलते हैं वो नौ सौ का थोड़ा बहुत आगे पीछे किया होगा, ऐसे
हाँ
पानी पीओ मारे,
हाँ, सही बात।
थोड़ी होगा।
पानी पीओ यार, पानी पीओ रावण मत ने।
પાણી પાવ, પાણી પાવ સાહેબ. સાહેબ, કિંમત
देख,
હા, એ આપણે
ઘટે કે વધે?
तीन उसको तीन चार साल हुआ है, अभी तीन चार साल के बाद जमीन का रेट बढ़ेगा कि कम होगा, बोलिए।
આ સ- ઘટાડે.
आप ही बताइए, अस्सी रुपए की जगह हम जो पेमेंट दे रहे हैं वो लगभग दस गुना है, वो
सही बात है,
हाँ
आपको नहीं दिख रहा है
वो दिख रहा है सर,
ना,
तो फिर
आप सही है, हमको तो
नहीं दिख रहा है ना आपको।
नहीं दिख रहा है आप लोगों को।
देखिए एक मिनट के लिए
दस गुना जो दे रहा है वो आप लोगों को नहीं दिख रहा है। आप लोगों को पुराने लाइन में क्या हुआ तो
दिख रहा है।
હા, બાજુમાંથી પાવર ગ્રીડની લાઈન જાય છે, આ શિકારપુર અને આ બધા ગામ છે તમારા કચ્છના જ, શિવલખા, શિકારપુર, ત્યાં પૂછી લો.
उस टाइम ऑर्डर दूसरा था।
થાંભલાના આજ સાતસો પાસઠ કેવીની લાઈન છે, ચાર લાખ રૂપિયામાં લાઈન નીકળી છે. ત્યાં જઈને કિસાન સંઘ કેમ ધરણા નથી કરતો? ત્યાં જઈને અપાવો એમને પચીસ લાખ રૂપિયા.
सही बात है।
અમે ક્યાં ના, અમે તો પૈસા આપવા તૈયાર છીએ. ચાર લાખ નથી કહેતા, અમે દસ લાખ કહીએ છીએ.
તમે મારી વાત સાંભળશો કે નહીં સાંભળો?
હું સાંભળું જ છું તમારી વાત.
ક્યાં સાંભળો?
તમારી માંગણી આડત્રીસ લાખ રૂપિયા માંગો, કઈ બેસ તો બતાવો મને આડત્રીસ લાખ નો.
એક મિનિટ, એક મિનિટ. પાવર ગ્રીડ લાઈન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, પાડો કેટલી લાઈન જાય. હા, બોલો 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 બોલો.
પાવર ગ્રીડ લાઈન, રાહુલ વિડીયો બનાવજે પહેલા.
હા હા, પીડીએ ચાલુ જ છે.
પાવર ગ્રીડ લાઈને કચ્છમાં જ નખત્રાણા તાલુકામાં તમે જે બોલો છો ને એના કરતા સાત ગણા રૂપિયા આપ્યા છે.
હા,
એના પ્રૂફ જ્યાં રજૂ કરવાના ત્યાં હું કરીશ.
મારી વાત સાંભળો, આજની તારીખમાં લાઈન ચાલુ છે શિવલખાથી લઈ શિકારપુર.
અરે એ તો એ તો થાય ભાઈ, એનું કારણ એક જ છે વડીલ.
શિકારપુરમાં કેમ લાગ્યા ચાર લાખ રૂપિયા આપ્યા ત્યાં અમે એ રીતે વાત નહીં કરો.
नहीं नहीं वली साहब,
શું વળી
ના ના ના,
ये
ત્યાં
ત્યાં જમીનના ભાવ અલગ
जो
આગળ ક્યાં?
છે, અહીંયા જમીનના ભાવ અલગ છે.
અરે ભાઈ, ભાવ જે બી હશે, હે, જે બી ભાવ હશે, હું ક્યાં ના પાડું છું?
હા, ત્યાં નખત્રાણા આખો એરિયો અલગ થઈ ગયો ને.
નખત્રાણાની વાત જુદી, અમે આની વાત કરીએ, નખત્રાણાની વાત ક્યાં કરીએ અમે? તમે તમે અહીંયા બેઠા છો, અહીંયાના નખત્રાણાની વાત, અમદાવાદની વાત કરશો તો
તો હું એ હું અહીંયાની જ વાત કરું છું.
આપણે અહીંયા
એક મિનિટ, એક
એનાથી વધારે
એ પ્રમાણે હાલે ને એ પ્રમાણે કંપની આપે છે ને.
મિનિટ, એક મિનિટ, મેં અહીંયાની જ વાત કરી, મેં અહીંયાની જ વાત કરી.
હા, કંપની કંપની પૈસા આપવા તૈયાર છે, વ્યાજબી
देखिए, हमारे पास जो है ना, हमारे पास सर्वे नंबर,
पास के
આપવા તૈયાર છે. તમે તમારી માંગણી
हमारे
पास के खेतर में से
પ્રમાણે નહીં આપે.
एक मिनट, हमारे पास सर्वे नंबर वाइज
लाइन निकली है, two fifty six square metre,
બધી જગ્યાએ જમીનોના ભાવ સેમ
वो तो हम भी बोलेंगे, हम भी हम भी एक
nine lakh. आपकी कंपनी सुखदेव सर, बात फोन लगाइए ट्रिपल लाइन में, मैं कॉल करने को तैयार हूँ।
सुखदेव सर कौन है
आपका साहब था उस टाइम का,
ये मैं बता रहा हूँ। हमारे पास डी एल, एक मिनट, डीएलबीसी का जो डीएलबीसी का जो
अभी उसका उसका पूरा रिकॉर्ड रहता है। आप कंपनी जिसको ड्यूटी में लगा दी है ना, उसका पूरा रिकॉर्ड रहता है, वो आदमी कौन था, कहाँ का था, उसका पता लगाइए, उसको फोन लगाइए।
भाई देखो, इसमें ऐसे बात करने वाली नहीं है। उनका इससे पूछो, इससे पूछो।
नहीं, ये नहीं होगा, हर बार मीटिंग होगा ऐसे ही होगा।
એમાં શું તમે નખત્રાણાની વાત કરો તો અહીંયા સેટ નહીં જ થાય ને, કારણ કે નખત્રાણા જમીનના ભાવ ને આના જમીનના ભાવ અલગ રહેશે.
અહીંયા આવો વડીલ, બે હો તો વાત થાય ને.
हमारे पास नहीं, कोई बात नहीं, हमारे पास डीएलबीसी का ऑर्डर है उनासी रुपये, देख लीजिए ऑर्डर है वो, कोई हम अपने मन से नहीं बोल रहे हैं। आप लोग जो बोल रहे हो मन से बोल रहे हो, हम मन से प्रूफ, एक मिनट आप सुन लिया आपका, आप ऑर्डर है हमारे पास, उससे हम ज़्यादा, उससे हम कितना गुना देने को तैयार है वो भी बता दिया, इससे ज़्यादा नहीं हो पाएगा।
અભી મેરી સુનોગે તમે, વાત આવી ગયો, વાત આવી ગઈ ને, તમે બરાબર જમી લો.
इस जो हमने बोल दिया उससे ज़्यादा नहीं हो पाएगा।
અહીંયા અહીંયા ના ના, અહીંયા ખોલીને જમી લો. હું એમ વાતચીત કરું, એમાં શું? સવારના ભૂખા બેઠા ખાવું તો પડશે, ખાઈ લે પછી કોકનો બીમાર માણસ હતો તો. અરે અહીંયા ખોલી લ્યો, ખાઈ લ્યો યાર, ટાઈમે ખાવું તો પડશે ને. નહીં નહીં, તમારો નહીં, કોઈને પણ મીડિયાના મિત્રોને અમે જાણ કરી છે. નખત્રાણાનું એને પાવર ગ્રીડનું નામ લીધો એટલે કહી છે. બાકી આ વાઢિયા, લલિયાણા વાઢિયાથી જ લાઈન નીકળી છે. આમ તો સુખદેવ સાહેબ એનો ડેટા એની પાસે બધો હોય જોઈએ, લેવો હોય. બાકી અમારે જરૂર પડશે, અમને કલેક્ટર સાહેબ કે એમનાથી ઉપરના અધિકારીઓ કહેશે, નાયબ કલેક્ટર સાહેબ કે તમે પ્રૂફ આપો, ત્યારે હું પ્રૂફ આપી દઈશું. મારી પાસે અત્યારે પડ્યા પણ મારે નથી આપવા અત્યારે એને. અહીંયાથી જ નીકળીએ, બહારથી નહીં. અને મીડિયાના મિત્રો તમને વિનંતી કરું હું, સાચી વાતને ઉપર રજૂ કરજો, સાચી વાત ઉપર જવી જોઈએ.